પંચ્યાસી શબ્દ ઝડપ રેડી સ્ટાર્ટ. ફકરો વાદીઓ તથા પ્રતિવાદીઓના વિદ્વાન વકીલશ્રીઓને સાંભળ્યા. આ કામે વાદીઓએ સફળ થવા માટે એટલે કે માંગ્યા પ્રમાણેનો કામચલાઉ હુકમ મેળવવા માટે ત્રણ વસ્તુઓનું સહઅસ્તિત્વ સાબિત કરવું પડે. એક. તેનો પ્રથમદર્શનીય કેસ છે. બે. સગવડ અગવડની સમતુલા તેની તરફેણમાં છે અને ત્રણ. જો મનાઈ હુકમ ન આપવામાં આવે તો નાણાંથી ન વળે તેવું નુકસાન તેઓને થવાની શક્યતા છે. આ કામે વાદીઓએ આંક છ્યાસી ની અરજીમાં કામચલાઉ મનાઈ હુકમની માંગણી કરી છે અને તેના પેરા નંબર પાંચમાં એવું જણાવ્યું છે કે આ કામે પ્રતિવાદીઓએ કાયદો હાથમાં લઈ કોઈ પણ જાતનો કાયદાકીય હુકમ મેળવ્યા સિવાય વાદીઓના કબજામાંથી બેદખલ કરી દાવાવાળી જમીનનો કબજો લેવા પ્રયત્ન કરી રહ્યા છે તેમજ અમો વાદીઓની આવેલ ઓરડીઓમાંથી તાળા તોડીને માલસામાન બહાર ફેંકી દીધેલ છે તેથી આ કામના પ્રતિવાદીઓ વાદીઓની દાવાવાળી જમીનનો કોઈપણ પ્રકારે કબજો લે લેવડાવે નહીં તેવો કામચલાઉ મનાઈ હુકમ અરજી ચાલે ત્યાં સુધી આપવા મહેરબાની કરશો જી. આ દાદ મેળવવા વાદીઓએ દાવાવાળી જગ્યા ઉપર પોતાનો કબજો છે તે બતાવવું પડે અને તેના અનુસંધાનમાં વાદીઓએ કરેલી દીવાની મુકામ નંબર બે હજાર નવસો ત્યાસી ઓબ્લીક બે હજાર તેર એટલે કે આ દાવાની દાવા અરજીના પેરા નંબર પંદર કૌંસમાં એક કૌંસમાં બી માં વાદીઓએ જ એવી દાદ માંગી છે કે મોજે વાસણાની સીમમાં આવેલ સર્વે નંબર એકસો ઇઠ્યાસી, એકસો નેવ્યાસી જે અંશતઃ દાવાવાળી મિલકતનો કબજો લઈને અમો વાદીઓને કબજાથી વંચિત કરે છે તેનો કબજો પરત અપાવશો જી. વિકલ્પે પ્રતિવાદીઓએ તે પ્રમાણે કબજો પરત ન આપે તો નામદાર કોર્ટે મારફતે યોગ્ય અધિકારીની નિમણૂક કરી આપી વાદીઓને કબજો પરત આપશો જી. અર્થાત વાદીઓની આંક છ્યાસીની અરજીની દાદ અને દાવાવાળી અરજીની દાદ બંને વિરોધાભાસી છે કારણ કે દાવાવાળી અરજીના પેરા નંબર પંદર એની દાદ એવી હકીકત છે કે તેઓએ પ્રતિવાદીઓએ કબજાથી વંચિત કર્યા છે જ્યારે આંક છ્યાસીની અરજીના દાદના પેરા નંબર પાંચ કૌંસમાં એમાં કબજો છે અને તેમાંથી બેદખલ કરી દાવાવાળી જમીનનો કબજો લેવા પ્રયત્ન થકી વાદીઓએ કરી રહ્યા છે તેવું જણાવ્યું છે. મારે નોંધવું જોઈએ કે દાવા અરજી, મનાઈ અરજી અને આંક છ્યાસીની અરજી ત્રણેય સોગંદનામા સહિતની છે. હવે એ પ્રશ્ન ઉપસ્થિત થાય છે કે વાદીઓએ તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર તેરના રોજ આ દાવાવાળી અરજીમાં જણાવેલી હકીકત ખરી છે કે તારીખ સત્તર આઠ બે હજાર પંદરના રોજ લખેલી હકીકત ખરી છે? વધુમાં આ અરજી સાથે વાદીઓ તારીખ સત્તર આઠ બે હજાર પંદર પહેલાં.